આપણે આવ્યા છીએ આજે વિશ્વકર્મા કેળવણી મંડળ Rajkot ખાતે, જ્યાં હાલમાં સોશિયલ મીડિયાના માધ્યમથી છોકરાઓને હોસ્ટેલ ખાલી કરવાનો ઓર્ડર આવ્યો હતો કે કુમાર છાત્રાલય જ્યાં હતી કેળવણી મંડળની ઉપરના ભાગમાં અંદાજે વીસથી પચીસ છોકરાઓ રહેતા હતા, તો એને ખાલી કરવાનો ઓર્ડર આપ્યો હતો. તો એ ઓચિંતાનો ઓર્ડર આવ્યો, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી માહિતી પણ મળી. તો આજે આપણે આવ્યા છીએ અને ત્યાંના રેક્ટર જે છોકરાઓને સંભાળતા હતા, સાચવતા હતા, એનો જે દેખભાલ કરતા હતા, એ રેક્ટર આપણા સમાજ એટલે કે વિશ્વકર્મા સમાજ ગુર્જર સુતાર જ્ઞાતિના જ છે. તો આપણે એના સાથે વાત કરીએ અને માહિતી મેળવીએ કે હકીકતમાં શું હતું, તો એના વિશે આપણે માહિતી આપશે રેક્ટર સાહેબ. સાહેબ, આપનું નામ?
ચંદ્રેશભાઈ વડગામા.
શું હતું, તમે અહીંયા શું ડ્યુટીમાં હતા અત્યારે?
હું ગૃહપતિમાં હતો.
ગૃહપતિમાં, એટલે કે મતલબ કે છોકરાઓને સાચવવાનો કાર્યક્રમ આપણે ચંદ્રેશભાઈ વડગામા કરતા હતા કે છોકરાઓની દેખભાલ હોય કે જે પણ તકલીફો હોય એનો સોર્ટ આઉટ કરવાનું કામ ચંદ્રેશભાઈનું હતું. તો ચંદ્રેશભાઈ, શું હતું, તમને ઓર્ડર શું મળ્યો હતો અને આ સોશિયલ મીડિયામાં જે માહિતી મળી હતી શું હતી હકીકત?
મને એવો ઓર્ડર આપ્યો હતો આ લોકોએ ફોનથી કે ફાયર સેફ્ટીના કંઈ ન હોવાથી
આપણે અહીંયા કુમાર છાત્રાલયમાં ફાયર સેફ્ટી હોત હતી નહીં ટૂંકમાં.
ન હોવાથી એના અનુસંધાને લઈને બહાર જે ચાલતું હતું પગ આપણે ગેમ ઝોનનું ના તે ને એ બધું પ્રકરણ ચાલતું હતું, એના અનુસંધાને એને મને કીધું કે તમે વિદ્યાર્થીઓને જણાવો કે દસ આઠ દસ દિવસમાં આ ટાઈમ આપો ટાઈમ આપવામાં આવ્યો હતો કે આઠ દસ દિવસમાં તમે તમારી વ્યવસ્થા કરી લ્યો.
હા હા ઓકે ઓકે, મતલબ ટાઈમ આપવામાં આવ્યો હતો કે ભાઈ ઓચિંતાનું ખાલી કરવાનું નહોતું આવ્યું, ટૂંકમાં આઠથી દસ દિવસનો ટાઈમ આપ્યો હતો. બરાબર છે.
તે અનુસંધાને કીધું હતું અમે
કે અત્યારે હાલમાં જ તમે જાણી શકો છો કે Rajkot ખાતે ગેમ ઝોનનો એક ગોઝારી ઘટના બની હતી, જેમાં બહુ લોકોના છોકરાઓના હતભાગ થયા હતા. તો એના અનુસંધાને અત્યારે રાજકોટમાં ફૂલ ફાયર સેફ્ટીની ચેકિંગ ચાલુ છે. એને લઈને અત્યારે આપણે જે કેળવણી મંડળની કુમાર છાત્રાલયમાં સેફ્ટી હતી નહીં, એને લઈને બધું આ ખાલી કરવાનો ઓર્ડર આવ્યો છે.
ખાલી કરવાનો ઓર્ડર કર્યો હતો.
એટલે આ કાયમી બંધ કરવાના છે કે એવું કંઈ ખરું?
ના, એવું કંઈ નથી. એ હવે ટ્રસ્ટીઓ જે આગળ વિચારીને જે કરે તે, જે જે મારી પાસે કોઈ માહિતી નથી એ બાબતે.
બરાબર. એટલે તમારી પાસે કોઈ માહિતી ખરી કે? બરાબર. કેટલા છોકરા હતા ઉપર કંઈ અંદાજે?
પચીસથી સિત્તાવીસ છોકરા હતા.
બરાબર. હવે બીજું એ જાણવું હતું કે છોકરાઓ એની રીતે વ્યવસ્થા કરી કે કોઈ જગ્યા ઉપર ગયા કે એવું કંઈ તમને?
ના, તે ટ્રસ્ટીઓ મંદિરના ટ્રસ્ટીઓની આવ્યા હતા, એમને જાણ થઈ ત્યારે એ લોકો આવ્યા હતા અને એ લોકોએ છોકરાવાળે વાતચીત કરી અને એમ કીધું કે ભાઈ અત્યારે અમે તમને મંદિરમાં વ્યવસ્થા કરી આપશું, જમવાની બધી ખાવાની પીવાની જે કાંઈ રહેવાની સગવડતા છે એ અમે કરી આપશું, તમે ત્યાં આવતા રહ્યો.
બરાબર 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 ઓકે તો છોકરાઓએ પોતાની રીતે ડિસિઝન લઈ લીધું છે કે ભાઈ
અત્યારે અહીંથી અચ્છા, છોકરાએ પછી પોતાની એની રીતે ડિસિઝન લઈ લીધું કે વાલીઓ સાથે ને કોઈ અમુક સગા સંબંધીઓ હોય ત્યાં એવી રીતે એ લોકોએ એડજસ્ટ કર્યો, ક્યાંય કોઈએ રૂમ રાખીને એવી રીતે એડજસ્ટ કર્યો અને એ અનુસંધાને એ લોકો આજ સાંજ સુધી હતા.
વાલીઓ સાથે નીકળી ગયા એની રીતે. બરાબર,
સાંજે સાત વાગ્યા પછી જતા રહ્યા.
આખું બધા ટોટલી અત્યારે છોકરાઓ નીકળી ગયા છે.
ટોટલી છોકરા બધા ધીમે ધીમે કરીને બધા છોકરા ટોટલી નીકળી ગયા છે. અમે ટાઈમ આપ્યો તો એમને રવિવાર સુધીનો કે હા, એ પહેલાં જ એ લોકો એની સગવડતા કરી અને નીકળી ગયા.
નીકળી ગયા, બરાબર. એ પહેલા જ નીકળી ગયા છે, નીકળી ગયા છે. બીજું કઈ છોકરા તરફથી કોઈ માહિતી કે એવું કોઈ કમ્પ્લેન કે એવું ખરું?
ના, છોકરા તરફથી કોઈ માહિતી નથી.
કઈ કઈ ફરિયાદ કરી હોય છોકરાઓએ કે ભાઈ શું છે શું નથી એવું?
એવું આ વિશ્વકર્મા વિશ્વમાં જઈને એ લોકોએ કંઈ જાણ કરેલી હતી.
બરાબર. ના, છોકરાઓ તરફથી બીજી કઈ ફરિયાદ મળી કે ભાઈ એના ઓર્ડર
છોકરા તરફથી કાંઈ કોઈ ફરિયાદ આવી નથી.
હજી કોઈ આવી નથી તમારી તરફ?
હજી કોઈ આવી નથી.
બરાબર. અત્યારે આપણે મળ્યા રેક્ટર એટલે કે નામ ભૂલી ગયો સાહેબ આપનું, ચંદ્રેશભાઈ વડગામા સાથે, જે અહીંયાના ગૃહપતિ હતા અને આખી કેળવણી મંડળના જે પચીસ ત્રીસ છાત્ર હતા આપણા સમાજના, એને સાચવવાનું કામ, જેને તકલીફો હોય કે બીજું કંઈક હોય એના માટે જે ચા આપણે ગૃહપતિ રાખતા હોય છે એનું કામ કરતા હતા ને એને જે જવાબ આપ્યા એ આપણે સાંભળી શકો છો.
ચંદ્રેશભાઈ વડગામ,
હવે આપણે આગળ મુલાકાત કરશું શ્રી વિશ્વકર્મા મંદિર રાજકોટના કારોબારી સભ્ય એવા હર્ષદભાઈ બકરણિયા સાથે, કારણ કે ભાઈએ વાત કરી કે શ્રી વિશ્વકર્મા મંદિર તરફથી કંઈ આપવામાં આવ્યું હતું ઓફર છોકરાઓને કે ભાઈ તમે અહીંયા રહ્યો, વાંધો નથી, એક્ઝામ સુધી પૂરી સગવડ કરી આપશો, એ રીતે કહેવામાં આવ્યું હતું.
હા, એ રીતે કહેવામાં આવ્યું છે.
બરાબર. તો આપણે મળીએ હર્ષદભાઈ બકરાણીયા સાથે. જય વિશ્વકર્મા મિત્રો, આજે આપણે આવ્યા હતા વિશ્વકર્મા કેળવણી મંડળ Rajkot ખાતે, જ્યાં છોકરાઓને મંડળ ખાલી કરવાનો આદેશ મળ્યો હતો. એના હિસાબે આજે મંડળ ખાલી કરેલું છે. તો એ જગ્યા ઉપર આપણે રેક્ટરની સાથે મળ્યા હતા Rajkot શ્રી વિશ્વકર્મા મંદિર પ્રભુજી મંદિરના કારોબારી સભ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા, જે છોકરાઓની મુલાકાત માટે આવ્યા હતા. તો આપણે એની સાથે પણ વાત કરશું કે ભાઈ શું હતો મુદ્દો ને કેવી રીતે શું આ બધું ખાલી કરવાનો ઓર્ડર આવ્યો હતો, તો શું હતું આખી પ્રોસેસ આપણે જાણશું. હર્ષદભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
ભાઈ, શું હતું અહીંયાનો જે મુદ્દો હતો, સોશિયલ મીડિયામાં બહુ ચગ્યો છે અત્યારે, તો એના વિશે થોડી માહિતી આપશો?
અમને અ, ક્યારે અ, તે દિવસે સોશિયલ મીડિયા દ્વારા મેસેજની જાણ હતી, પણ અમારા પ્રમુખ સાહેબ શ્રી રસિકભાઈ બકર- બદ્રકિયાને એ લોકો છોકરા છોકરાએ બે ત્રણ છોકરાએ ફોન કરેલો અને કીધેલું કે અમારી કંઈક વ્યવસ્થા કરો. એટલે રસિકભાઈએ અમને કીધેલું, અમારા ટ્રસ્ટી મંડળને રસિકભાઈએ કીધેલું કે હર્ષદભાઈ, તમે મંડ- મંડળે જાઓ, છોકરાઓની શું પ્રશ્ન છે એ સોલ્વ કરો.
તમને જે ખાલી કરવાનો છોકરાઓ તરફથી માહિતી મળી, ક્યારે મળી સંસ્થાને?
સંસ્થાને ત્રણ દિવસ પછી અમુક છોકરાઓએ અમારા પ્રમુખ સાહેબ શ્રી રસિકભાઈ બદ્રકિયાને જાણ કરી, ફોન કરેલો અમુક છોકરાઓએ. ત્યારે રસિકભાઈએ કીધું કે હર્ષદભાઈ, તમે મંડળે જાઓ, મંડળની અત્યારની શું હાલત છે, છોકરાઓની શું હાલત છે, જરાક જાણો. પછી હું મંડળે આવ્યો, મંડળે છોકરાઓને મળ્યો, છોકરાઓને બધી બાંહેધરી આપી કે મંદિરે બધી મંદિર દ્વારા બધી તૈયારી કમ્પ્લીટ છે, તમે ગમે ત્યારે આવો, તમારો સામાન નહીં અમે અમારા વાહનથી લઈ જઈશું.
બરાબર
ત્યાં સુધીની અમે એને બાંહેધરી આપી. છોકરાઓને કીધું આવો, ત્યારે છોકરાઓએ એમ કીધું કે અમે અમારા વાલીને પૂછી અને તમને એક દિવસમાં જાણ કરશું. બીજે દિવસે જ્યારે અમે બીજે દિવસે પાછો હું સાંજના આવ્યો, એ પૂછ્યું છોકરાઓને કે શું થયું, ત્યારે છોકરાઓએ એમ કીધું કે હજી અમને વાલી દ્વારા કંઈ પણ જવાબ આવ્યો નથી, વાલી દ્વારા આવશે એટલે અમને તમને કાલ સવારમાં જાણ કરશું.
બરાબર.
પછી ત્રીજે દિવસે હું જ્યારે આવ્યો ત્યારે રેક્ટર દ્વારા જાણવા મળ્યું કે છોકરાઓ બધા વાડી ખાલી કરી પોતાના સૌ સૌ સૌના સામાન લઈ અને સૌ સૌની વ્યવસ્થા વાલી દ્વારા કહેવામાં આવ્યું હોય કે નથી આવ્યું એ અમને નથી ખબર, પણ સૌ સૌની જગ્યા કરી સૌ છોકરાઓ વયા ગયા છે.
અત્યારે છો વાડીમાં કોઈ છોકરો છે કે નહીં?
ના, એક પણ છોકરો છે નહીં, હાજરમાં નથી.
અત્યારે હાજર નથી. અને ખાલી શા માટે કરાવે છે વાડી આ?
વાડી ખાલી કરા ખાલી કરાવવાનો મતલબ એવો છે કે વાડીની અંદર સેફ્ટી ફાયરની એનઓસી નથી અને બધી જગ્યાએ હાલમાં મેઘાણી રંગભવન લોક થઈ ગયો છે, એવી કેટલી વાડીઓ લોક થઈ ગઈ, એમ આપણું છાત્રાલય બંધ થાય એટલા માટે કેળવણી મંડળના ટ્રસ્ટીઓએ અગાઉ દસ દિવસ પહેલાં વિદ્યાર્થીઓને જાણ કરેલી કે તમે તમારી વ્યવસ્થા કરી લેજો, ક્યારે આપણા સીલ લાગે એનો કોઈ ભરોસો નથી.
બરાબર
એટલે છોકરાઓને જાણ કરી, છોકરા સોશિયલ મીડિયા દ્વારા બીજા કોઈ પત્રકાર અથવા સોશિયલ મીડિયાના મિત્રોને જાણ કરી અને સોશિયલ મીડિયા દ્વારા સોશિયલ મીડિયા દ્વારા ફેસબુક, વોટ્સએપ ઉપર ખોટા મેસેજ જાહેર કરી અને પોતાના રિવ્યુ જાહેર કર્યા. તો પોતાએ જે સોશિયલ મીડિયા દ્વારા જે મિત્રોએ કર્યું છે એ લોકો ક્યારે પૂછવા આવ્યા કે તમારું છોકરાઓ શું થયું, શું નથી થયું?
બરાબર.
આજ દી સુધી છોકરા પાસે તો આવ્યા નથી. અને સોશિયલ મીડિયામાં સીધા બીજા અનેક પ્રકારના મેસેજ નાખે છે. એને મારો મેસેજ છે કે તમે એલફેલ નાખતા પહેલાં તમે સમાજના સેવક જ છો, તમે સેવા કરી શકો તો તમારે આ છોકરાઓની સેવા માટે આગળ આવવું જોઈએ, તમારે વ્યવસ્થા કરવી જ જોઈએ, તમે એક મંદિરના ભાગરૂપી છો.
હવે હર્ષદભાઈ, બીજું જાણવું હતું કે મંદિરને ને આ સંસ્થાને કોઈ કનેક્શન ખરું કે નહીં?
ના, આ સંસ્થા રહી એ સભ્ય સંખ્યા છે, સભ્ય સભ્ય સંસ્થા છે અને મંદિર એ સમસ્ત ગુજરાત જ્ઞાતિનું છે, બરોબર. એટલે આ સંસ્થા અને મંદિરને કોઈ કોઈ પણ જાતનો છેડો ન અડે.
એટલે એનો મતલબ કે તમે છોકરાઓના, વિદ્યાર્થીના ભવિષ્યને ચિંતા લઈને તમે આવ્યા હતા.
આવ્યા હતા અને છોકરાઓને ત્રણ દિવસ અમે એટલી બધી માહિતી આપી હતી કે તમે છોકરાઓ આવી જાઓ મંદિરે, તમારા માટે એસી હોલ છે, એસી રૂમ છે, નાવા ધોવાની સગવડતા છે, જમવાની વ્યવસ્થા અમે કરી આપીએ છીએ, તમે આવો. પણ છોકરાઓ એની એના વાલીઓ જે એને સમાચાર દીધા એ રીતે એની વ્યવસ્થા કરી અને છોકરાઓ નીકળી ગયા છે,
એટલે મતલબ કે સોશિયલ મીડિયામાં ખોટી અફવાને કારણે છોકરાઓ ડરીને નીકળી ગયા.
ડરીને નીકળી ગયા છે સોશિયલ મીડિયાની ખોટી અફવાને કારણે. અને સોશિયલ મીડિયા મીડિયાના મારફતથી જે મિત્રોએ જે આ ખોટા સમાચાર દીધા, નકર હજી છોકરાઓ આપણે એને મંદિર દ્વારા ચોવીસ તારીખ સુધી સાચવવાના જ હતા અને આપણે એને બાંહેધરી આપી હતી કે ચોવીસ તારીખ સુધી આપણે મંદિરે બધી વ્યવસ્થા અમે કરી આપીએ છીએ, તમે આવી જાઓ.
બરાબર છે. હવે હર્ષદભાઈ, બીજું એ જાણવું હતું કે જે અત્યારે છોકરાઓ નીકળી ગયા એને પછી પણ ભવિષ્યમાં તમે હેલ્પ કરવા તૈયાર છો કે નહીં?
સો એ સો ટકા મારા જ્ઞાતિજનના દીકરા છે અને જ્યાં સુધી મંદિરની અંદર મંદિર મંદિરની અંદર હશું ત્યાં સુધી જ્ઞાતિજનના છોકરાને સપોર્ટ કરવાની અમારી જવાબદારી આવે છે, અમારી કારોબારીની, ટ્રસ્ટી મંડળની અને પ્રમુખ સાહેબની.
બરાબર. મિત્રો, અત્યારે પ્રમુખશ્રી તો આપણે મળી શકે એવું નથી, કારણ કે બેડ રેસ્ટમાં છે થોડા કારણોસર. તો અત્યારે આપણે મળ્યા હર્ષદભાઈ બકરાણીયા, જે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર રાજકોટના કારોબારી સભ્ય છે. તો એના સાથે ચર્ચા કરી અને તમને માહિતી મળી હશે કે શું કારણો હતા, કારણ કે અત્યારે બહુ સોશિયલ મીડિયામાં મુદ્દો ઉછળ્યો હતો, તો એના વિશે કંઈ તમે
આ મુદ્દે આપણા સોશિયલ મીડિયા સોશિયલ ગ્રુપના મિત્રોને એટલું જ કહેવાનું કે આપણા સમાજને બદનામ કરવાની કોઈ જરૂર નથી. આપણા કોઈ પણ પ્રશ્ન હોય મંદિરે આવો, welcome, અમે તમારી હેલ્પ માટે તૈયાર જ છીએ. આપણા પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા હર સમય હર સમય હાજર જ હોય છે અને બધા પ્રશ્નોનો નિકાલ કરે છે. આપણું ટ્રસ્ટી મંડળ સરસ છે, આપણું કારોબારી છે, પણ સમાજને આ સોશિયલ મીડિયા પર જે જે મેસેજ ગયો, સમાજને બદનામ કરવાનો મોટામાં મોટો ફાળો સોશિયલ મીડિયા છે. તો સોશિયલ મીડિયા કરતાં તમે સીધા મંદિરે આવો, અમે તમારે તમારા કોઈ પણ પ્રશ્નના હલ કરી આપશું, નહીં જેટલા શક્ય હશે એટલા પ્રશ્ન સોલ્વ કરી આપશું.
મદદ મદદ તો મિત્રો, આપણા આપણી સાથે હતા હર્ષદભાઈ બકરાણીયા. છોકરો અમારું મીડિયા એસવી ન્યૂઝ પોઝિટિવ માહિતીનું માધ્યમ છે, સમાજને કંઈ સારું આપવા ઈચ્છે છે, તો મહેરબાની કરી ને સમાજને કંઈક સારું આપો. આપણે સારી વાનગી જમીએ છીએ તો એમ સમાજને પણ સારી વસ્તુ આપો, સારો કંઈક ટાર્ગેટ આપો, સારો કંઈ ઉદ્દેશ્ય આપો, એની સાથે ચલાવો, સોશિયલ મીડિયાનો સારો ઉપયોગ કરો. જય વિશ્વકર્મા.